આજનો આપણો બ્લોગ છે કંકોડા વેણવા જવાનો. તો અમે કંકોડા વેણવા ખેતરમાં આવી ગયા છો. તો વરસાદના પાણી ભરેલા પડ્યા છે. જુઓ મિત્રો, જોઈ શકો તમે, કંકોડા હજી બરાબર એટલા આયા નથી, પણ તોય વેણીએ. બ્લોગમાં બન્યા રહેજો, કંકોડા બતાવશો અમે તમને. આયા છે કે નહીં? ચેવડા ચેવડા આયા, મોટા કે નાના? બતાય કંકોડા બતાવો. જુઓ ભાઈ, આવડા આવડા આયા છે. તમે તો એનું શાક ખાધેલું હશે ને મિત્રો. હું હજી ઘરેથી તો, અમારા પાપુ ઘરેથી હજી તો આયા નથી, તરસાઈ થઈ ગયો બાળો. એટલે ટાટા કરી દે બધાને. ટાટા ટાટા કરો પછી હાલું ભૂઈ. હજી ઘેરથી હાલ આયા છો ને કે તરસી થઈ ગઈ એટલી વારમાં. તો હું એના માટે પાણીનું બોટલ લઈને આવ્યો હતો. હા, આ બધું ખૂબ શેટું છે ને આવતું નથી. હવે શું કરશો? ઘણું ઊંચું છે. કોટા એટલા છે તે કંકુડું અધર છે, મારું બધું આવતું છે નહીં. આ હા હા, લાયું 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 લાયું, આવી ગયું ભાઈ, આવી ગયું બાળો. <laughs> એક કંકોડીએ તો ના મળ્યો, પણ હવે બીજી કંકોડીએ હેડ્યો ખેતરમાં. બાપુ ટાટા જ કરી દે, ટાટા. તો અમારા બ્લોગમાં બન્યા રહેજો. નમસ્તે. તો મિત્રો, આખા ખેતર ફરી રહ્યા, બે ત્રણ ખેતર ફરી રહ્યા, પણ કંકોડો મળ્યો નહીં. અને કંકોડો મળ્યો તો કેટલો મળ્યો જુઓ.
બાપુ બતાવો બેટા.
અબ કંકોડા બતાવજો બેટા. હે. ચાર કંકોડા આખા મળ્યા, બે ક્ષેત્રમાં ફર્યા. થાક લાગ્યો?
હવે.
હે, પાણી પીવું છે?
ના.
તો કોઈ ના પીવું હોય. તો મિત્રો, આપણા વ્લોગમાં બન્યા રહો અને વ્લોગ કેવો લાગ્યો અને જેણે જેણે કંકોડાનું શાક ખાધું હોય કોમેન્ટ કરે અને જેનું ફેવરેટ હોય. અને મિત્રો, સપોર્ટ થોડા કરતા રહેજો. અને નવું નવું ચેનલ ચાલુ કરી છે. અને આ છે આપણું ખેતર મિત્રો, જોઈ લો. એ નામમાં હું દર ચોમાસે એરંડા કરું છું ચોથા ભાગે, અને સાઈડમાં નોકરી પણ કરું છું. પાડે. તો મિત્રો, જય માતાજી, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. વરસાદ પણ ચાલુ થઈ ગયો મિત્રો. જય માતાજી.